કુદરતથી મોટું કોઈ નથી. પ્રેરણાદાયક વાર્તા. એક વખતની વાત છે. રાજસ્થાનના એક નાના ગામમાં રાજવી પરિવાર રહેતો હતો. રાજવીનો પુત્ર વિરજકુંવર ખૂબ જ હોશિયાર અને અભ્યાસી હતો. તેને લાગે કે એના જેવી બુદ્ધિ અને શક્તિ ધરાવનાર દુનિયામાં કોઈ નથી. એકવાર એ પોતાના પિતા રાજવી સાહેબ પાસે ગયો અને કહે, "પિતાશ્રી, હું હવે પૂરતો શક્તિશાળી અને બુદ્ધિશાળી બની ગયો છું. હું ઈચ્છું છું કે આખી દુનિયા મને જાણે. હું ઈચ્છું છું કે કુદરત પણ મારી આજ્ઞા માને." પિતા શાંત થઈને કહે, "વિરજ, તું બહુ ભણ્યો છે, પણ જીવનનું સૌથી મોટું ભણતર તને બાકી છે: કુદરતને સમજવાનો પાઠ." વિરજ એ વાતને હળવાશથી લઈ ગયો. થોડા દિવસ બાદ એક વૈજ્ઞાનિકોના સંમેલનમાં ભાગ લેવા તે શહેરમાં ગયો. ત્યાં તેણે પોતાની બુદ્ધિ બતાવી અને લોકો દાદ દેવા લાગ્યા. પછી એક દિવસ અચાનક જ એક મોટું ભૂકંપ આવ્યું. શહેર કાંપી ઉઠ્યું. બહુ મોટી ધંધાધૂંધી મચી ગઈ. વીજળી બંધ, રસ્તા તૂટી ગયા અને લોકો ઘાયલ થયા. વિરજ પણ એ જ ધરતીકંપમાં ફસાઈ ગયો. પોતે તો દમદાર ઇમારતમાં હતો, છતાં પણ બિલ્ડિંગ તૂટી પડી. હવે તેની પાસે ના બુદ્ધિ કામ આવી, ના શક્તિ. ચીસો પાડી પાડી છુટકારો માંગતો રહ્યો, પણ બહારથી કોઈ અવાજ આવતો ન હતો. થોડીવારમાં તેને સમજાયું કે જીવનમાં જે બધું તેને પોતાનું લાગતું હતું, એ તો માત્ર અવકાશમાં તણાતા કણો જેટલું હતું. આખો દિવસ એ અંદર ફસાઈ રહ્યો. તરસ લાગી, ભૂખ લાગી, ભય લાગ્યો. ત્યારે તેણે પોતાના મનમાં સ્વીકાર્યું, હવે સમજાય છે, કુદરતથી મોટું કોઈ નથી. માનવ એ માત્ર એક લહેર છે અને કુદરત આખું મહાસાગર. સાંજના સમયે બચાવ દળ આવીને વિરજને બહાર કાઢ્યું. બહાર નીકળતા તે પહેલીવાર જમીનને નમસ્કાર કર્યો. ગામ પાછો ફરતા પિતાશ્રીએ પૂછ્યું, "કેવી રહી તારી સફર?" વિરજ નમ્ર સ્વરે બોલ્યો, "પિતા, હવે હું સાચું શીખી ગયો છું. હું કશું નહીં, કુદરતથી મોટું ખરેખર કોઈ નથી." તે જ દિવસથી વિરજ માનવસેવા અને કુદરતના સંરક્ષણ માટે કામ કરવા લાગ્યો. મૂલ્ય મંત્ર: જ્યાં માનવીની મર્યાદા પૂરી થાય છે, ત્યાંથી કુદરત શરૂ થાય છે. સફળતા અને શક્તિ બહુ સારી છે, પણ કુદરત સામે નમ્રતા રાખવી એ જ સાચો માનવ છે.